ચંદ્રગ્રહણ પર શનિદેવ થશે વક્રી, પચાસ વર્ષ બાદ અનોખો સંયોગ બનશે, ત્રણ રાશિઓને મળશે મોટા લાભ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લ્યો. આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરજો, શેર કરજો અને જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે, જ્યોતિષના સમાધાન માટે તમે અમારો સંપર્ક મિત્રો અવશ્યથી કરી શકો છો. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વર્ષે પિતૃપક્ષ સાત સપ્ટેમ્બરથી શરૂ થવા જઈ રહ્યો છે. આ દિવસે ચંદ્રગ્રહણ પણ યોજાશે. સાથે જ ન્યાયના દેવતા અને કર્મના ફળ આપનાર શનિદેવ વક્રી અવસ્થામાં ગોચર કરશે. તમને જણાવી દઈએ કે શનિદેવ લગભગ પચાસ વર્ષ પછી પિતૃપક્ષમાં ગોચર કરવાના છે અને આ દરમિયાન આ ચંદ્રગ્રહણ શનિની રાશિમાં જ બનવા જઈ રહ્યું છે, જેથી કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. ઉપરાંત કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ જોવા મળી શકે છે. તો આ રાશિઓ પર ચંદ્રગ્રહણની સારી અસર પડવાની હોવાની આગાહીઓ કરવામાં આવી છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને ફરી પાછી આપને રિક્વેસ્ટ કે અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, એટલે કે મિથુન રાશિ. શનિદેવની વક્રી અવસ્થામાં મિથુન રાશિના જાતકો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિથી કાર્યસ્થળ પર વક્રી અવસ્થામાં ગોચર કરવા જઈ રહ્યા છે. તેથી આ સમયે તમને કાર્ય વ્યવસાયમાં વિશેષ પ્રગતિ મળી શકે છે. ઉપરાંત કાર્યસ્થળ પર તમારી સર્જનાત્મકતા અને નેતૃત્વ કૌશલ્યની પ્રશંસા થશે. સાથે જ તમને નવી જવાબદારીઓ અથવા પ્રમોશનની તકો મળી શકે છે. આ સમય નવા પ્રોજેક્ટ શરૂ કરવા અથવા નેતૃત્વની ભૂમિકા ભજવવા માટે અનુકૂળ છે. આ સમય દરમિયાન ઉદ્યોગપતિઓને સારા પૈસા લાભ મળી શકે છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે શનિદેવનું વક્રી થવું એ સકારાત્મક સાબિત થઈ શકે છે, કારણ કે શનિદેવ તમારી રાશિથી પાંચમા સ્થાને વક્રી થવા જઈ રહ્યા છે. તેથી આ સમયે તમને બાળકો સંબંધિત સારા સમાચાર મળી શકે છે. ઉપરાંત પરિવાર સાથે સમય વિતાવવો તમારા માટે આનંદદાયક રહેશે. આ સમય તમારી સર્જનાત્મકતા વ્યક્ત કરવાનો અને જીવનના દરેક ક્ષણોનો આનંદ માણવાનો છે. આ સમય દરમિયાન તમારા બાકી રહેલા કાર્ય પૂર્ણ થશે. સાથે જ આ સમય અચાનક પૈસા પણ મળી શકે છે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે દ, જ, ઝ, થ, મીન રાશિ.
શનિદેવનું વક્રી થવું મીન રાશિના જાતકો તમારા માટે શુભ સાબિત થઈ રહ્યું છે, કારણ કે શનિદેવ તમારી રાશિથી લગ્ન સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. તેથી આ સમયે તમે વધુ લોકપ્રિય બનશો. ઉપરાંત આ સમયે તમને માન અને સન્માન મળી શકે છે. પ્રેમ સંબંધોમાં રોમાંસ અને જુસ્સાનો નવો તબક્કો શરૂ થશે અને અપરિણિત મીન રાશિના લોકોને કોઈ ખાસ વ્યક્તિનો સાથ મળી શકે છે. આ સમય દરમિયાન પ્રેમ અને પ્રેમ સંબંધો વધુ ગાઢ બનશે અને અપરિણિત મીન રાશિના લોકો સંબંધમાં બંધાઈ શકે છે. ઉપરાંત આ સમય દરમિયાન તમને ભાગીદારીના કાર્યમાં સફળતા મળી શકે છે. તો મિત્રો, મિથુન, વૃશ્ચિક તથા મીન રાશિના જાતકો પચાસ વર્ષ બાદ અનોખો સંયોગ સાત સપ્ટેમ્બરે ભાદ્રપદ શુક્લ પૂર્ણિમાને દિવસે ચંદ્રગ્રહણ અને સાથે શનિદેવનું વક્રી થવું એ તમારા માટે કંઈક આ પ્રમાણે લાભાન્વિત કરવાવાળું સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.